જેવું આપણે જોઈએ, જેવું આપણે સાંભળીએ, એ પ્રમાણે આપણું મન છે એ ચિંતન કરવા માંડે અને એ પ્રમાણેનું આપણું ભવિષ્ય ઘડાવા માંડી જાય. એટલે આપણે જોઈએ છે શું, એના ઉપર આપણું એક ઘડતર થાય છે. આપણે મોબાઈલની અંદર જે અત્યારે રીલ્સ જોવા માંડ્યા ને, રીલ્સ એ ખરાબ છે એવું આપણે કહેવા નથી માંગતા, પણ એ રીલ્સનો સમય હોય ને, કાં પિસ્તાલીસ સેકન્ડ, કાં એક મિનિટ, કાં દોઢ મિનિટ. દોઢ મિનિટ પૂરી થાય એટલે રીલ્સ ચેન્જ થઈ જાય, એનો વિષય બદલી જાય, વિષય બદલી જાય. એટલે એનાથી શું થાય છે કે આપણી એકાગ્રતા છે ને એ ઓછી થાય છે. એકાગ્રતા ઓછી થાય છે એટલે આપણી યાદશક્તિ ઓછી થાય છે. એક મિનિટ સુધી દાખલા તરીકે કોઈ રીલ્સની અંદર કરુણ રસ આવ્યો, એ બદલ્યું એટલે તરત કંઈક હાસ્ય રસ આવી ગયો, એ બદલ્યું એટલે તરત કંઈક બીજો રસ આવી ગયો, એ બદલ્યું એટલે તરત કંઈક ત્રીજો રસ આવી ગયો. એટલે મિનિટે મિનિટે પિસ્તાલીસ પિસ્તાલીસ સેકન્ડે રસ બદલે છે ને, એટલે આપણી એકાગ્રતા છે એ ઓછી થાય છે. એકાગ્રતા ઓછી થાય છે એટલે સ્વાભાવિક આપણી યાદશક્તિ ઓછી થાય છે. જોવો, મનગમતું જોવો, પણ એવું જોવું જોઈએ કે જે લાંબો ટાઈમ, પિસ્તાલીસ મિનિટ, ચાલીસ મિનિટ, અડધી કલાકનો કોઈ પણ વિડીયો સારો હોય તો એનાથી આપણી એકાગ્રતા વધે. ઓલું ઘડીએ ઘડીએ રસ બદલે એટલે આપણી એકાગ્રતા છે ને એ ઓછી થતી જાય. અને બાળકો છે, વિદ્યાર્થીઓ સ્કૂલમાં ભણતા હોય તો એક લેક્ચર કમ કમસે કમ ત્રીસ મિનિટ કે પિસ્તાલીસ મિનિટનું તો આવે જ ને. એ તો કઈ મિનિટે મિનિટે પીરિયડ ચેન્જ કરવા નથી જવાતા. એટલે એ ફોકસ જે આપણી ક્ષમતા છે માઇન્ડની એ ઓછી થતી જાય છે. સારું જોવું, સાત્વિક જોવું, પણ કાંઈ પણ આપણને ગમતું જોવું, પણ કાંઈ પણ લાંબુ જોવું, જેનાથી આપણી એકાગ્રતા વધે. આ તો લોકો માને ન માને, બાકી હરિકથા છે, સત્સંગ છે, કોઈ પણ સાત્વિક પુરુષોનું પ્રવચન છે, એ તમે અડધી કલાક, પોણી કલાક, કલાક, દોઢ કલાક એક આસન ઉપર બેસી અને ધ્યાનથી સાંભળો, એનાથી પણ આપણી એકાગ્રતામાં વધારો થાય છે. અને એકાગ્રતા વધે એટલે સ્વાભાવિક છે કે આપણી યાદશક્તિ વધવાની જ છે, વધવાની જ છે. હા, એકાગ્રતા વધવી જોઈએ. ઘણાને ખબર હશે, આપણી એક પેલા એવી રીતે બાળકો છે એ એવી રમત રમતા કે આપણે ગોરસ આંબલી આવે ને, એના બી, મીઠા કાતરાના બી બ્લેક કલરનું હોય, એમાં ઉપરનું જે લેયર હોય એ બ્લેક કલરનું હોય, એની નીચેનું એક લેયર હોય એ કોફી કલરનું હોય ને એની નીચે તરત વ્હાઈટ કલરનો બીયો આવી જાય.
એ પેલા છોકરાઓ છે ને એ ઉપરનું લેયર પોતાના અંગૂઠાનો નખ હોય ને એ નખ વડે ઉપરનું લેયર કાઢે, પણ એટલી એકાગ્રતાથી એ લેયર કાઢવું પડે. જો એકાગ્રતા ચુકાઈ જાય ને એટલે કોફી કલરનું લેયર તૂટીને નીચેનો વ્હાઈટ કલરનો બીયો આવી જાય. અને એ વખતે આપણી એવી માન્યતા કે બી જે ફરા બરાબર ફોલી જાણે ને એને એમ કહે છે કે વિદ્યા આવે એમ. જોકે આ ગેરમાન્યતા નહોતી, આ એક સાયકોલોજી છે, આ એક ગેરમાન્યતા નથી. નતર આપણે એવું કહેવા હતું કે ઈ બીઓ જે બરાબર ફોલી જાણે ને એને કે વિદ્યા આવે, અને ઈ બીઓ બરાબર ન ફોલે ને તો કે એને વિદ્યા ન આવે. આપને એમ કે એ ગેરમાન્યતા છે. ગેરમાન્યતા નથી, એ સાયકોલોજી છે. એમાં એટલી બધી એકાગ્રતા તમારે રાખવી પડે ઉપરના બ્લેક લેયરને કાઢવા માટે. જો એકાગ્રતા ચૂક થાય એટલે એ નખ છે ને ઊંડો ભરાવાય જાય, એટલે તરત એની નીચેનું કોફી કલરનું લેયર તૂટી જાય ને અંદર સીધો વ્હાઈટ બીઓ દેખાય જાય. આ એક રમતો હતી, આ એક બધી રમતો હતી ને એનાથી એકાગ્રતાઓ વધતી હતી, યાદશક્તિઓ વધતી હતી. હવે તો શારીરિક જે રમતો છે એ પણ ગઈ. મોબાઈલ લઈને જ બેઠા હોય, આમ આમ ખો ખો, કબડ્ડી, મોઈ દાંડિયો, હતામણી દા. અને મન અને શરીર એનો બેયનો એની બેની વચ્ચે એક એવી એકાત્મતા છે કે શરીર વર્ક કરે ને એટલે મન છે ને એ પણ વધારે વર્ક કરે. આપણે બેઠા બેઠા મોબાઈલ કલાક જોઈએ ને એના કરતા કલાક કાંઈ પણ શારીરિક રમત રમીએ ને તો એ સારું છે. કેમ કે શરીર વર્ક કરશે ને એટલે મન વર્ક કરશે. ઘણી વખત હું કહું છું, મા અને દીકરો એ બે આમ જુદા છે, પણ એ બંનેની વચ્ચેની એકાત્મતા એવી છે કે બાળકને કાંઈ દુઃખ થશે ને તો માતા નહીં થશે. વાગ્યું છે બાળકને તો બાળક રડશે ને એ જોઈને માતાને નથી વાગ્યું, પણ છતાંય માતાય રડશે. એમ શરીર અને મન એની એકાત્મતા છે. અને આપણામાં કહેવામાં આવ્યું, પેલું સુખ તે જાતે નરિયા, બીજું સુખ ઈ કોઠીમાં જાર, અને ત્રીજું સુખ ઈ સકળવંતી નાર.